હા હા આજે ફૂલપુરા મમતા સોસાયટી વાળો માર્ગ, આ ગાડી હલે છે એના ઉપરથી આપણને ખ્યાલ પડશે કે એની સ્થિતિ શું છે. ચારે તરફ ખાડે ખાડા, ગંદકી, પાણી ભરેલા ભરાયેલા, સ્થિતિ ખૂબ ખરાબ છે. આ મમતા સોસાયટી, અહીંથી ચાલવું, ચાલતા જવું પણ દુષ્કર છે. રાત્રે મેં ગ્રુપમાં પોસ્ટ નાખી હતી કે કોઈ બેન દીકરી, સગર્ભા બેન દીકરી ત્રણ ચક્કર મરાવરાવો તો સીઝર કરાવવાની જરૂર ના પડે, વગર પૈસે ડિલિવરી થઈ જાય. એ સ્થિતિ ફૂલપુરા હાઈવેથી શરૂ કરી અને બાળકોની સ્કૂલ સુધી જઈએ તો આપણને દ્રશ દ્રશ્યમાન થાય છે. સાથે સાથે બહુ સરસ મજાનું કેટલો કચરો ચારે તરફ. આ નગરપાલિકા સફાઈની જે વાતો કરે છે એ ખરેખર સફાઈની જ વાતો છે, વાતો જ કરવાની સફાઈની, કામ નહીં કરવાનું. ટૂંકમાં અહીંથી આગળ જઈએ તો આ બાળકોની સ્કૂલ આવી. ગાડીની ચાલવાની ગતિ ઉપર ખબર પડે કંઈ કેટલા રોડ સરસ મજાના છે. આ બાળકોની સ્કૂલ, બાળકો આ રોડ ઉપરથી, આ ગંદકીમાંથી, આ કચરામાંથી આવે છે. અને મોદીજી એવું કહે છે, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત. સિદ્ધપુર નગરપાલિકાએ સ્વચ્છ ભારત અને સ્વસ્થ ભારતના લુગડા ઉતારી દીધા છે, જેને કહેવાય કે આ સૂત્રને બિલકુલ નાબૂદ કરી દીધું છે. હવે અહીંથી આરએનબીનો રોડ શરૂ થાય છે. અમે અહીંયા ત્રણ ચાર પાંચની સ્પીડ ઉપર, અને આ આરએનબીનો રોડ છે જે ગામડાઓને આપેલો છે, ગામડાવાળાઓ બનાવે છે. અને આ ગણેશપુરાનો માર્ગ છે. મારી ગાડીની ગતિ અને ગાડી કઈ રીતે ચાલે છે એ પણ અહીં આપણે જોઈ શકીએ. રાતે જ કીધું હતું, સોની સ્પીડે હું ગણેશપુરા પહોંચ્યો હતો. ટૂંકમાં ખૂબ સરસ મજાના રોડ અહીં છે, પણ આ ગણેશપુરાની હદથી શરૂ થાય. રિટર્ન થઈએ, ગણેશપુરાની હદ પૂરી થાય એટલે સિદ્ધપુરનો કગડા કકળાટ ચાલુ. સિદ્ધપુરના ખેલ જોવા મળે જ આપણને.